મારી અંધારી મેઘલી રાતનો ગજરો જામે જામે જામે, મારી મેલડી આવે આવે. મારી જગત વેરી બને હાલ છે. ધોળાના પાદરમાં બેઠી મારી શેઢાવાળી મેલડી નામ પર 500 રૂપિયા છે. બધા તાળીના ડાકથી ભગવતી લેર કરાવે. ભરતભાઈ બાબુભાઈ સોલંકી 200 રૂપિયા માતાનું માંડવું હતું. ભાવેશભાઈ સાથલિયા 200 રૂપિયા માતાનું માંડવું હતા. ધન્યવાદ. મારી ભાઈ હું જોતા નથી, મારે એ ભાઈ બંધ જોતા નથી, મારે મેલડી જોવે, મારે મેલડી જોવે. આ દીકરી માસી, આ દિવ્યા માસી. મારી હુતેલી કાળી નાગણી મેલડીને કોણ જગાડે? એ જગાડે જગાડે, મારી ધોળાના પાદરમાં મારી મેલડીને કોણ જગાડે? એ રખોપા હોય મારી માયાળોના. મારી ટપોરેલ કાળી નાગણી મેલડીને કોઈ ટકોરો આ કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં. મારી દેવી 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 મારી મેલડી. એ સાહેબ, હાલ તો ભાઈ ને કહેવાય, ભાઈ બંધ ને કહેવાય, પણ ભરોહો જો આય હોય ને હૃદયમાં, ભરોહો આય હોય ને હૃદયમાં, તો મારી જોગમાં આયા મેલડીને હાલ નો કહેવાય ને કદાચ હાલ કહેવાય જાય ને જો ત્રીજી પલ જવા દે તો મારી જોગમાં આયા મેલડી નો હોય બાપ.
મા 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 મારી માણસના ઓશિયાળા આય બનાવીશ નહીં મારી દેવી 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 દેવી. મારી જગતમાં આય મારી મેલડી તારા નામનો પાલવનો છેડો જાલ્યો.